નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફાગવેલમાં ક્ષત્રિય સમાજ દ્વારા એકાવન ફૂટની ધજા ચડાવવામાં આવી. શૌર્યધામ ફાગવેલની આગેવાની હેઠળ ફાગવેલ ભાથીજી મહારાજ મંદિર ખાતે એકાવન ફૂટની ધજા સાથે એકાવન શ્રીફળ અર્પણ કરવામાં આવ્યા. સમગ્ર ક્ષત્રિય સમાજની આસ્થાનું કેન્દ્ર એટલે ફાગવેલ ધામ. ક્ષત્રિય સમાજ દ્વારા ફાગવેલ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના મંદિરે એકવીસ ફૂટની ધજા ચડાવવા મહીસાગર જિલ્લાના ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા અને અરવલ્લી જિલ્લાના ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર સાથે સૌ આગેવાનો અને યુવાનો સાથે દેવચોકડીથી ડીજે સાથે બાલાસિનોર ક્ષત્રિય વીર ભાથીજી સર્કલ પર ભેગા મળી તેમજ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી સ્વરૂપે ફાગવેલ શૌર્યધામ ફાગવેલ સ્થાન સ્થાનેથી ચાલતા ધજા સાથે ફાગવેલ મંદિરે પહોંચ્યા હતા. જેમાં બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય કાલુભાઈ માલીવાડ તેમજ શૌર્યધામ ફાગવેલ ગુજરાત અધ્યક્ષ ભારતસિંહ, શૌર્યધામના ટ્રસ્ટી ઉદયસિંહ કે ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ઉદયસિંહ ચૌહાણ, અજમેરસિંહ પરમાર સાથે સૌ ટ્રસ્ટી તેમજ સરપંચો, તાલુકા પંચાયત સદસ્ય, પૂર્વ સરપંચશ્રી અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. રિપોર્ટર વનરાજસિંહ ખાટ, માલપુર, અરવલ્લી.